હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું આખા ટીંડોરાનું શાક બનાવું છું. તો તેના માટે ટીંડોરા લઈ લીધા છે, તેને આ રીતે કટ કરી દેવાના. આમ જનરલી બધા આખા ટીંડોરાનું શાક બનાવતા નથી, જોકે ટીંડોરા બટેટાનું અથવા તો ખાલી ટીંડોરાનું શાક બનાવે છે. તો આજે ભરેલા ટીંડોરાનું શાક ટ્રાય કરજો. આ રીતે બધા ટીંડોરા કટ કરી લેવાના છે. ટીંડોરા કટ થઈ જાય એટલે તેમાં ભરવા માટેનો જે મસાલો છે તે તૈયાર કરી લઈએ. તો તેના માટે શિંગદાણાનો ભૂક્કો, કાજુનો ભૂક્કો, તલનો ભૂક્કો, ચણાનો લોટ અથવા તો ગાંઠિયા તમે ખાંડીને લઈ શકો છો, ગરમ મસાલો, હિંગ, હળદર, ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે અને થોડી ખાંડ અને લસણ મરચું બંને જે ખાંડીને આપણે રાખીએ છીએ ચટણી, તે આ બધું લઈને તેમાં તેલ નાખીશું. થોડો લીંબુનો રસ નાખીશું અને આ બધું મિક્સ કરીને મસાલો તૈયાર કરી લઈશું. હવે જે આ તૈયાર કરેલો મસાલો છે તે ટીંડોરામાં ભરી દઈશું. ટીંડોરામાં જગ્યા અંદર ઓછી હોય એટલે થોડો મસાલો ભરવો મુશ્કેલ થાય છે, પણ તો બી ભરાઈ જાય છે સારી રીતે. આવી રીતે બધા ટીંડોરામાં મસાલો ભરી દેવાનો. મસાલો ભરાઈ ગયો છે. હવે ગેસ ઓન કરીશું અને એક કુકર લઈ લેવાનું. કુકરમાં પાણી રેડીશું. આ રીતે મૂકી દેવાનું અને વરાળથી ટીંડોરા બાફી લેવાના છે. લો ફ્લેમ પર પંદર મિનિટ સુધી બાફી લેવાના.
પંદર મિનિટ બાદ કુકર ખોલીને જોઈ લઈશું. લગભગ ચડી જ ગયા હશે, તો ચડી ગયા છે અને તેને બહાર કાઢી લઈશું. હવે તેનો વઘાર કરીએ. તો ગેસ ઓન કરીને તેના પર એક કડાઈ લઈ લઈશું. તેમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખીશું. રાઈ બધી ફૂટી જાય એટલે તેમાં હિંગ નાખી દેવાની. અને સ્ટીમ કરેલા ટીંડોરા તેમાં નાખીને તેનો વઘાર કરી લઈશું. બેથી ત્રણ મિનિટ સુધી સાંતળી લેવાના, એટલે વઘાર બરાબર બેસી જાય અને સ્વાદ પણ સારો લાગે. જો તમને મારી બધી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરો અને શેર કરો, અને હજી સુધી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. શાક ચડી ગયું છે, તો થોડી કોથમીર નાખીને તેને ગાર્નિશ કરી લઈશું. તો તમારા ઘરના સભ્યોની અને કોઈ મહેમાન આવે તો તેને પણ આવી સબ્જી જરૂરથી ખવડાવજો. તૈયાર છે આખા ટીંડોરાની સબ્જી. તો સર્વ કરી દઈએ હવે આપણે. આવજો.